Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. લગ્ન પૂરા થઈ ગયા. કાલે આપણે તુલસી માને તેડી આવ્યા, ઉકળી પણ ઉઠાડી લીધી અને કાલે પણ થોડું ઘર સાફ સફાઈ કર્યું હતું. અમારા રીવાબેન પણ આવી ગયા. અને અત્યારે જો લગ્ન પછીનું જે કામ હોય ને, લગ્ન પહેલાંનું ને લગ્ન પછીનું, એ જ કામ વધારે હોય છે. હવે બધા જતા રહ્યા છે પણ નિકુંજ અને કૃષ્ણા છે આજે એક દિવસ. તો આજે કપડામાં કપડાં વોશિંગ બી કરી નાખ્યા એક બે મશીન, અને નિકુંજ ગયો છે કપડાં ડ્રાય કરાવવા માટે. ડ્રાયરમાં અહીંયા કેવું કે તડકો હોય પણ કપડાં સુકાય નહીં ને કપડાં બધા નવા છે, તો એના માટે નિકુંજ ગયો છે કપડાં ડ્રાયર કરાવવા. અને અમે જો આ બધું, તો આ બધા જે હું શું કહેવાય કે મહેમાન આવ્યા હતા, તો જો આ ઓશિકા ને એવું બધું, આ બ્લેન્કેટ ને દુએટ ને બધું મહેમાન માટે જે આપણે પાગરણ ને પાગરણ કાઢ્યું હોય તો હવે બધું બેડમાં મૂકીશું, બધું જગ્યા કરીશું.
હા, પાઘડો પાઘડો
કપડાં બધા નવા કપડાં પહેર્યા હોય, ધોયા, વોશ કર્યા.
રાવણ જો કટાળા ખોલે ખોલે
હવે જ આ બધું સાચું કામ કરવાનું છે. વિચાર છે કે આજે અગિયારસ છે તો એટલી બધી રસોઈ નથી બનાવવાની, તો આજે પૂરું થઈ જાય તો સારું, એટલીસ્ટ બેડ ગોઠવાઈ જાય ને તો મારે અડધું કામ ઓછું થઈ જશે.
હા, તોય ઘણું.
પછી હું ધીમે ધીમે બીજું કર્યા કરીશ. બેડશીટ ને એવું તો બધું વોશ કરી નાખ્યું છે. ઓશિકાના કવર બધા નીકળી ગયા ને હવે.
હા, આ જરીક હું પૂછવા લઈ આ કયું કોનું છે.
એ અસ્મિતા ભાભી અલા ટીકુબેન ને લાવ્યા હોય ને એનું અલગ જ છે. આ ઈ એનું છે.
આ આ એક અલગ છે આખું.
આ ઈ આ શું કહેવાય કે ભૂલી ગયા છે, આપણા વેવાણ છે એ ભૂલીને વહી ગયા છે.
એટલે આ એ
કાલ ફોન કર્યો ને કે અસ્મિતા ભાભીનું આપી દેજો એમ.
અને આ બે.
ઈ સ્વાતિનું ને આ આપણા છે, ઈ ફૂલ મેચિંગ છે ને.
હમ આ એક અલગ રાખું ને,
ચાલો તો ફટાફટ હવે કરીએ બધું કામ, જોઈએ હવે ક્યારે ફ્રી થઈએ.
હવે સડતી ને એક લગાવી દે.
જો મારવાની વાત આવી ગઈ શું.
કઈ હું પણ એક ધારી.
તો અત્યારે વાગી ગયા છે કેટલા, છ વાગ્યા?
હજુ છે.
પણ હજી અમારું કામ તો પૂરું નથી થયું. પણ હવે શું કહેવાય, અગિયારસ નો ફરાળ બનાવવો પડશે. તો અહીંયા હાંડવાની તૈયારી થાય છે. અહીંયા ઓલરેડી શું કહેવાય સાબુદાણા ને મોરૈયો પીસીને રાખી દીધો છે. દસ પંદર મિનિટ રાખી અને આ બાજુ બધું વેજીટેબલ થાય છે. આ બાજુ મોસ્ટલી બધું પેકિંગ થઈ ગયું છે કે જ્યાં જે મૂકવાનું હતું એ ખાલી હવે લેવા આપવાનું રહ્યું. માતાજીને પણ શું કહેવાય બીજી સાડી પહેરાવાની છે, તો એમના સાસુએ આપેલી સાડી આપણે કાઢી નાખી છે ને આપણે નવી સાડી પહેરાવશું જ્યારે આપણે પાછા મોકલશું ત્યારે. અને હવે ડિનર બનાવવાનું છે તો વેજીટેબલ પીસાય પછી હાંડવો બનાવવાનું ચાલુ કરીએ. મુકાઈ ગયું ઉપર બધું?
મુકાઈ ગયું.
મામા ને મામી આજનો દિવસ છે ત્યાં થાય એટલું કામ કરાવી લેવી. તો અહીંયા મસ્ત હલવો, હલવો હલવો જ યાદ આવે છે. હાંડવો સરસ શું કહેવાય કે બને છે. અને આ બાજુ કૃષ્ણા બને ઢોકળા બનાવવાનું ચાલુ કર્યા છે. મને લાગે મારા હાંડવો તાર પેલા બની જાય કૃષ્ણ.
હું ઈ જ કહેવાની હતી, ઢોકળા ડીશ વાર લાગશે.
હમ હાંડવામાં તો હું પાસ થઈ ગઈ લાગુ છે. શું લાગે
હમ મારે શીખવાનું છે હજી.
હાંડવો? હમ એક પીસ ક્યાં ગયું?
ખવાઈ ગયું.
ભગવાનને ધરવાનું છે, પણ આપણે ભગવાને તીખું મોળું નથી ખાધા. ટેસ્ટ કરીને ભૂખ લાગી છે ને નિર્વા?
બહુ.
પ્લેટ તૈયાર કરો, હાલો આવે છે હમણાં હાંડવો.
ઓકે.
ફાઇનલી કૃષ્ણાબેન ઢોકળા ચડી ગયા છે. મસ્ત ઢોકળા ઉઠલા હો કૃષ્ણા.
હમ એટલે કે મસ્ત બધા
કિચનમાં જો બમ ફૂટો એવું થઈ ગયું છે બધું આમ. અહીંયા મહારાજનો થાળ પણ રેડી છે. મહારાજને પાણીનો ગ્લાસ, દહીંની ચટણી, હાંડવો, ઢોકળા. ચાલો નિર્વાબેન મહારાજને થાળ ધરીને આવો.
ઓકે. ઓ
ઊભી રહે. તો હાંડવો તો ભગવાનને ધરાઈ ગયો અને બધાએ જમી લીધું. જમવામાં એટલા મશગુલ થઈ જાય ને કે પછી વિડીયો ઉતારવાનું યાદ જ ના આવે. તો હવે કાલે મળીએ અને જોઈએ હજી કાલે કેટલું કેટલું કામ છે. માતાજીને પાછા સાડી પહેરાવીને રેડી કરવાના છે, કેમ કે એના સાસરીવાળા તેડવા આવવાના છે. તો મળીએ હવે કાલે. ચાલો ધ્યાન રાખજો તમારું, અને જો બ્લોગ સારો લાગે તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Good night and bye. Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જો સવાર થઈ ગયું છે, અમારી પૂજા પણ થઈ ગઈ છે. છોકરાઓ સ્કૂલે જતા રહ્યા અને હવે નિકુલ ને કૃષ્ણ એ લોકો પણ આજે જતા રહેવાના છે, કેમ કે પછી બધાને જોબ ચાલુ થઈ જાય. કાલે લગભગ સિત્તેર એંસી ટકા જેટલું કામ પૂરું થઈ ગયું અને હજી થોડું કામ બાકી છે, તો એ લોકો જાય પછી એ કામ બી કરવાનું છે. હાલો આવજો.
ઘેરે જવું ગમતું નહીં.
હમણાં બહુ જલસા કર્યા.
છૂટું પડવું કોઈને ગમતું નથી, પણ જાવું જ પડશે.
હારું હાલો. હા, કઈ
હાલો રીવાબેન બાય.
જય સ્વામિનારાયણ કે,
પેલા ગાંઠા વર્ષે જોબે જવાના.
હા, જોબે જવાની ભી પડશે.
હમણાં છ દિવસ જલસા કર્યા હતા.
જય સ્વામિનારાયણ કે ફાઈન શું કહેવાનું
તમે ઠીક, તમે તો શું કહેવાય કે પાંચ છ દિવસની રજા, હું પંદર દિવસથી ઘરે આટા મારું છું, બોલ.
તને કહું
ફાઈન કે ખરા.
વચ્ચે એક એક દિવસ જઈએ આવ્યા ને જલસા કરી લીધા.
હા,
ક્યાં આવવાનું?
સરસ. ચાલો,
ક્યારે મળશું હવે?
હવે ક્રિસમસ ઉપર.
ક્રિસમસ ની રજામાં હાલો જોઈએ.
હા, ક્રિસમસ ની રજા છે તો જોઈ કઈ કર.
હું તો પ્રમદી જ આવવાનો છે. એને કીધું પ્રમદી હું આવું છું, એમને બેહી ગયો ગાડીમાં, બે આવું કીધું બાય કાંઈ નહીં.
ના પડી હતી ને તાર જાવું હતું, તાર પપ્પા વહી જાય ને તારે આવવું નથી.
રોયો તો પણ
ન્યા આવવું નથી ને તમારે બધાને અહીંયા વહી આવો, અહીંયા વહી આવો.
રેવા બાય કે
ખોટું હું પછી ઓલું કરવું, નકરું ફેરવું ફેરવું બધું.
હમ
બાય કે
અરે ફાફડી વધારે લેતી જા.
અરે આને ના છે.
છે ત્યાં હું આગલી વખતે લઈ ગયો તો ને.
આય રે લેતી જા, ફાફડી પડી જ છે.
અરે છે તારે કોકને દેવા લેવા મારે.
કિચનમાં જગ્યા નહોતી ને એટલે આ મૂકી દીધી હતી.
આ તો રીવું રસ્તામાં ખાવા હાટું મેં ડબ્બો ભર્યો હતો.
આવજો રીવા બેન, હવે આવો તે રીવા નહીં લાવતા હાશીની, એને ક્યાં આવજો કેવી છે, એને ઘરે મૂકીને આવજો. હો રીવા.
લઈ લીધું ફોન?
આ તું છૂટા પાડી નાખજો,
કાંઈ નહીં, હારું હાલો.
હા હા.
લે તાર ખાવા એટલે માને ખાવા લ્યો.
નકર ઓલા છે.
તો હવે અહીંયા જો હું ને માતાજી અમે બે જ રહ્યા છીએ. છોકરાઓ સ્કૂલે જતા રહ્યા, નીકુ ને એ બી જતા રહ્યા, અને હવે આપણે માતાજીને રેડી કરવાના છે, કેમ કે કાલે પછી માતાજીને તેડવા આવે છે. તો મારે બી આજ સાંજથી નાઇટ છે, જોબ છે, તો આજે જ રેડી કરી દે માતાજીને. એ કાલે સવારમાં હું નાઇટમાંથી આવું પછી માતાજીને તેડવા આવવાના છે તુલસીને, તો ફટાફટ રેડી કરી દઉં, પછી આગળ બીજું બીજું કામ કરતા જઈએ. માતાજીને સરસ આપણે બાંધણી પહેરાવી દઈએ. અત્યારે હું એકલી છું અને હવે માતાજીને બહુ આપણે શું કહેવાય કે ફેરવવાના નથી આમથી આમ, તો આપણે ઇઝી ને ક્વિક સાડી પહેરાવી દઈશું. નહીંતર કેવું કે આપણે વ્યવસ્થિત સાડી સોયના ટેભા લઈને પહેરાવવી પડે, તો બધા જ્યારે માતાજીને ફેરવવાના હોય કે માતાજીને ઊંચા કરે તો સાડી નીકળી ના જાય. આ તો શું કહેવાય, એટલા બધા માતાજીને હવે બહુ ફેરવવાના નથી ને, તો આપણે ઇઝી ને ક્વિક સાડી પહેરાવી દઈશું.
મંગલમ અગ્નિમંગલમ વાયુમંગલમ ગગનમંગલમ સૂર્યમંગલમ સર્વમંગલમ ભવતુ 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 સર્વમંગલમ ભવતુ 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 સર્વમંગલમ ભવતુ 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 સર્વમંગલમ ભવતુ ભવતુ ચંદ્રમંગલમ ચંદ્રમંગલમ જગન્મંગલમ જગન્મંગલમ જીવમંગલમ જીવમંગલમ દેહમંગલમ દેહમંગલમ મનોમંગલમ મનોમંગલમ આત્મમંગલમ આત્મમંગલમ સર્વમંગલમ ભવતુ.
તો આજ તો શું કહેવાય, ફટાફટ સાડી પહેરાવી દીધી છે, પણ તો બી સરસ થઈ ગઈ છે. તો માતાજીને જો સરસ શણગાર કરીને રેડી કરી દીધા છે, તો સરસ લાગે છે. કેવા સરસ બાંધણીમાં શોભે છે માતાજી. તો માતાજી સરસ રેડી થઈ ગયા છે અને હવે આપણે બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ, કેમ કે આગળના શેડ્યુલમાં થોડું થોડું કામ હજી બાકી છે અને પ્લસમાં મારે આજે સાંજે નાઇટમાં જવાનું છે. તો મળીએ કાલે. કાલે માતાજીને તેડવા આવવાના છે. વિચારીને થોડું દુઃખ તો લાગે છે, પણ જે રસમ છે તો આપણે પૂરી કરવી પડશે. તો કાલે મળીએ અને જોઈએ કે કાલે પછી આપણે વેવાય માટે શું શું તૈયારી કરીએ. તો જોતા રહેજો વ્લોગ અમારા. અને મેરેજ સિઝનના જે વ્લોગ હતા એમાં બધાની બહુ સારી કમેન્ટ હતી, બધાએ બહુ સારો સપોર્ટ મને આપ્યો. તો આવી જ રીતે આગળ ને આગળ સપોર્ટ આપતા રહેજો, કમેન્ટ કરતા રહેજો જો કંઈ સજેશન હોય તો. અને બીજું તો બસ કે ધ્યાન રાખજો તમારું, અને ફટાફટ જો બ્લોગ સારા લાગતા હોય તો આગળ આગળ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ પછી, બાય.